મોરબીના રફાળેશ્વર નજીક ત્રિપલ અકસ્માત, ટ્રક ડ્રાઈવર ફસાઈ જતા ફાયર ટીમે બહાર કાઢ્યો. Morbi Wankaner નેશનલ હાઈવે પર ત્રિપલ અકસ્માત સર્જાયો હતો, જે અકસ્માતમાં એક ટ્રક ચાલક ફસાઈ ગયો હોય, જેથી Morbi ફાયર ટીમે દોડી જઈને રેસ્ક્યુ ઓપરેશન ચલાવ્યું હતું અને ટ્રક ડ્રાઈવરને સલામત રીતે બહાર કાઢી સારવાર માટે ખસેડ્યો હતો. Morbi ફાયર કંટ્રોલમાં વહેલી સવારે 5:15 વાગ્યાના અરસામાં કોલ મળ્યો હતો કે Morbi Wankaner હાઈવે પર રફાળેશ્વર પાસે ત્રિપલ અકસ્માત સર્જાયો હતો, જેમાં ટ્રક RJ 19 GF 1921નો ડ્રાઈવર ટ્રકમાં ફસાઈ ગયો હતો, જેથી Morbi ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસની ટીમ દોડી ગઈ હતી અને ડ્રાઈવરને સલામત રીતે બહાર કાઢી 108 એમ્બ્યુલન્સ મારફત સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો હતો. ટ્રક અકસ્માતમાં ફસાયેલ ચાલકનું નામ ઓમા રામ હોવાનું જાણવા મળ્યું છે. જો કે બનાવમાં કોઈ જાનહાનિ થવા પામી નથી.